નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ ફતેપુરામાં નીકળી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા, નગરજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ફતેપુરા ખાતે આજે અષાઢી બીજના દિવસે શ્રી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરા ખાતે આવેલા શ્રી રામજી મંદિરથી ભગવાન જગન્નાથની શોભાયાત્રા માટેના રથનો ભવ્ય શણગાર કરાયો હતો. ત્યારબાદ ભગવાન જગન્નાથની આરતી અને વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથજીની રથયાત્રા 3 કલાકે રામજી મંદિરથી નીકળી આખા ફતેપુરા નગરમાં ફરી ઉખરેલી રોડ આવેલા લક્ષ્મીનારાયણ મંદિરથી પરત શ્રી રામજી મંદિર પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથની રથયાત્રામાં મગ, જાંબુ, ચોકલેટનો પ્રસાદ પણ ભક્તોને વહેંચવામાં આવ્યો હતો. ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રથયાત્રાના સમગ્ર રોડ પર પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં પીએસઆઈ તેમજ અન્ય પોલીસ કર્મીઓ સમગ્ર રથયાત્રા દરમિયાન હાજર રહ્યા હતા.